ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં હિન્દુ સગીરાને ભગાડી જનારને સગીરા સાથે યુવકને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં પાડોશી અલી અસગર ઉર્ફે આર્યન જલાલુદ્દીન શાહ વિસ્તારની જ સગીરાને છવ્વીસ જાન્યુઆરીએ ભગાડી ગયો હતો, જેની ફરિયાદ જીઆઈડીસી પોલીસમાં દાખલ કરાઈ હતી. પોલીસે અપહરણ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરી સગીરા અને ભગાડી જનાર યુવક અલી અસગર ઉર્ફે આર્યન જલાલુદ્દીન શાહની શોધખોળ શરૂ કરી હતી અને વીસ દિવસની શોધખોળ બાદ બંને કોઈ જગ્યાએ સંતાયા હોવાની બાતમીના આધારે ભરૂચ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ બીએન સગર સહિત તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી સગીરા અને યુવક અલી અસગર ઉર્ફે આર્યન જલાલુદ્દીન શાહને શોધી કાઢવામાં સફળ રહ્યા હતા. પૂછપરછ દરમિયાન સગીરાને ભગાડી જનાર અલી અસગર ઉર્ફે આર્યન જલાલુદ્દીન શાહે દુષ્કર્મ આચર્યું હોય તેવો ભાંડો ફૂટ્યો હતો, જેના પગલે પોલીસે બળાત્કાર તથા વધુ પોક્સોની કલમનો ઉમેરો કરી બંનેના મેડિકલ પરીક્ષણ કરાવવાની કવાયત કરી છે અને યુવક અલી અસગર ઉર્ફે આર્યન જલાલુદ્દીન શાહ સગીરાને લઈ ક્યાં ક્યાં રોકાયો છે, કોણે કોણે તેને મદદ કરી છે તે દિશામાં પણ તપાસનો દોર લંબાવ્યો છે.